નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું આપણી આ મનગમતી ચેનલ MATHS ONLINE STUDYની અંદર સ્વાગત છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે ગણિત ધોરણ સાત અને પ્રકરણ આઠ એની અંદર સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે માં પ્રશ્ન નંબર ચાર પહોંચી ગયા છીએ. તો ચાલો આગળના પ્રશ્ન બધા આપણે જોઈ લીધા છે. જો કોઈને એમાં ન સમજાણું હોય તો એમની અંદર કોમેન્ટ જરૂરથી કરજો. પ્રશ્ન નંબર ચાર, કિંમત શોધો. હવે તમારે વિદ્યાર્થી મિત્રો કિંમત શોધતા શીખવાનું છે. તો આપણે આની પહેલાના બધા દાખલામાં ગુણાકાર કરી કિંમત ગોતી હતી, એના પહેલા બાદબાકી કરીને, એના પહેલા સરવાળા કરીને કિંમત શોધી હતી. હવે આપણે ભાગાકાર કરીને શોધવાની છે. તો ભાગાકારની અંદર તમને હું શીખવાડું. જુઓ વિદ્યાર્થી મિત્રો, આ માઇનસ ચારના માઇનસ ચાર, જ્યારે પણ ભાગાકારની નિશાની હોય એ નિશાનીને તમારે કેવી કરી નાખવાની? ગુણાકાર કરી નાખવાની. ગુણાકાર કરી એની પછીની જે પેલી સંખ્યા હોય, તરતની પછીની જે પેલી સંખ્યા હોય એને ઊંધી કરવાની. ઊંધી કરવાની એટલે કે અહીંયા બે ના છેદમાં ત્રણ છે, તો આપણે શું કરવાનું? ત્રણ ના છેદમાં બે. સમજાણું વિદ્યાર્થી મિત્રો? ફરીથી એક વખત ભાગાકારની નિશાની સુધી આપણે જોઈ જોઈને લખી લેવાનું છે. ભાગાકારની નિશાનીને ગુણ્યા કરવાની અને એના પછીની સંખ્યાને ઊંધી કરવાની. અંશમાં હોય એને છેદમાં, છેદમાં હોય એને અંશમાં. હાલો, આટલું આવડી ગયું. હવે શું કરવાનું? અંશનો અંશમાં ગુણાકાર કરવાનો છે. તો અંશનો અંશમાં ગુણાકાર કેટલો થશે? ચાર તેરીને બાર, માઇનસ બાર, અને છેદમાં કેટલા છે? બે. હવે આના આપણે છેદ ઉડે તો ઉડાડવાના, નહીંતર મિશ્ર સંખ્યા શોધવાની. તો આનો શું જવાબ આવે? છ આવે. આવે કે નહીં? બે છક બાર, એટલે કે માઇનસ છ જવાબ આવે છે. તો આની કિંમત કેટલી થાય? માઇનસ છ. સમજાણું વિદ્યાર્થી મિત્રો? ચાલો, એના પછી માઇનસ ત્રણના છેદમાં પાંચ, ભાગ્યાનું શું કરવાનું? ગુણ્યા. અને ગુણ્યા કરીએ અને પછી આ બે હોય એને ઉલટાવવાના. તો બે ના છેદમાં તો કાંઈ નથી, નથી તો એની નીચે શું હોય? એકડો તો હોય હોય ને હોય જ. એટલે અહીંયા એક અને અહીંયા બે. આવી રીતે આપણે સંખ્યાને ફેરવવાની છે. હવે અંશનો અંશમાં ગુણાકાર ત્રણ એકા ત્રણ, પણ કેવા? માઇનસ પાંચ દુને દસ, તો માઇનસ ત્રણના છેદમાં દસ એ આપણો જવાબ છે. એના પછી નંબર ત્રણ, વિદ્યાર્થી મિત્રો જુઓ, આપણે આ બાજુ કરીએ. નંબર ત્રણ, એની રકમ છે માઇનસ ચાર છેદમાં પાંચ ભાગ્યા માઇનસ ત્રણ. ચાલો વિદ્યાર્થી મિત્રો, બહુ સહેલો દાખલો છે. જુઓ શું કરવાનું? માઇનસ ચારના છેદમાં પાંચ એ પહેલા આપણે લખી લેવાના, પછી ભાગાકાર છે એનું ગુણાકાર કરવાનું, ત્યાર પછી અંશનું અને છેદને ઉલટ પલટ કરવાના. તો આના છેદમાં કાંઈ નથી તો એક હોય. સમજાય છે? આ રીતે આપણું થાય. હવે ઉપર ઉપરનો ગુણાકાર ચાર એકા ચાર અને પાંચ તેરી પંદર. જો વિદ્યાર્થી મિત્રો, માઇનસ માઇનસની નિશાની ઉડી જાય, તેથી કેટલા વધે? ચારના છેદમાં પંદર.
આ આપણી કિંમત છે. સમજાય છે? એના પછી નંબર ચાર. ચાલો, ચાર નંબરમાં માઇનસ એકના છેદમાં આઠ ભાગ્યા ત્રણના છેદમાં ચાર. તો એનું શું કરવાનું? તો આપણે પહેલા જોઈને લખી નાખવાનું છે. એકના છેદમાં આઠ ભાગ્યાકાર હોય ત્યાં જ આપણે ગુણાકાર કરવાના, એના પછીની રકમને ઉલટ પલટ કરવાની. તો હવે આના છેદ ઉડે તો ઉડાડી દેવાના, જો અત્યારે ન ઉડાડો તો પછી જવાબમાં ઉડાડવાના. ચાર એકા ચાર, ચાર દુ આઠ. તો ઉપર કોણ વધ્યું જોશો મિત્રો, માઇનસ એક છે, અહીંયા કાંઈ નથી પણ માઇનસ એક છે, અને ત્રણ દુને છ, તો માઇનસ એકના છેદમાં છ એ આપણો જવાબ આવ્યો. હવે એના પછી નંબર પાંચમો જોવાનો. ચાલો વિદ્યાર્થી મિત્રો, નંબર પાંચ, એમાં આપણે જોઈએ એની રકમ શું છે. નંબર ચાર તો જોવાઈ ગયો છે, સોરી હો, પાંચમો નંબર, એનો નંબર છે બે ના છેદમાં તેર ભાગ્યા એકના છેદમાં સાત, માઇનસ બે ના છેદમાં તેર. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે તમે જુઓ, પેલી રકમને આપણે ઉતાર લેવાની, ભાગાકારના ગુણાકાર કરવાના અને પછીની સંખ્યાને ઉલટ પલટ કરવાની. તો સાત દુને ચૌદ, કેવી રીતે? બરોબર, બે ગુણ્યા સાત, માઇનસની નિશાની કરતા ભૂલવાનું નથી. હવે આ આ બેનો ભાગાકાર કરીએ તો શું જવાબ આવે? માઇનસ એક પૂર્ણાંક એકના છેદમાં તેર, આવો આપણને જવાબ મળે છે. એના પછી નંબર છ, એમાં તમે જુઓ તો માઇનસ સાતના છેદમાં બાર ભાગ્યા માઇનસ બેના છેદમાં તેર. તો હવે આને પેલા સંખ્યા આપણે એમને ઉતારવાની છે, ભાગાકારના ગુણાકાર, પછીની સંખ્યા ઉલટ પલટ કરવાની છે. હવે જો આમાં કાંઈ છેદ ઉડતો હોય તો આપણે આનો છેદ ઉડાડવાનો છે. ચાલો, છેદ ઉડે છે તો કે ના, તો કાંઈ નહીં. હાલો, છેદ ન ઉડે તો તેર સત્તા એકાણું અને બાર એકા બાર, બાર દુ ચોવીસ, આ બંનેનો ગુણાકાર. તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, આનો કે ભાગાકાર થાય છે, છેદ ઉડે છે તો કે ના, કાંઈ આમાં થતું નથી. માઇનસ માઇનસ નિશાની આપણે ઉડી ગઈ. હવે આ બંનેનો ભાગાકાર કરીએ તો આપણે કેટલા થશે? અહીંયા કરીએ એકાણું અને ચોવીસ સાથે બંનેનો ભાગાકાર કરીએ તો કેટલા થાય? ચોવીસ તેરી બોતેર, બોતેર પછી કેટલા વધે? બોતેર ને એકાણું સુધી ઓગણીસ અને છેદમાં ચોવીસ, તો ત્રણ પૂર્ણાંક ઓગણીસના છેદમાં ચોવીસ, આવી રીતે આપણને જવાબ મળે છે. એના પછી નંબર સાતમો આવ્યો ને, સાતમો, છઠ્ઠો નંબર આવ્યા, ત્રણના છેદમાં તેર ભાગ્યા માઇનસ ચારના છેદમાં પાંસઠ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તેર ભાગાકારનો ગુણાકાર, અંશની રકમ છેદમાં અને છેદની રકમ અંશમાં. હવે તેર એકા તેર પંચા પાંસઠ, તો અંશમાં કેટલા વધ્યા? ત્રણ અને પાંચ, પાંચ તેરી પંદર અને માઇનસ ચાર. હવે તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, આનો તમારે ભાગાકાર કરવો હોય તો થશે. કેવી રીતે? ચાર એકાનો ઘડિયો પંદર સુધીમાં, ચાર દુ આઠ, ચાર તેરી બાર, તો કે માઇનસ ત્રણ, ત્રણ વધશે અને ચાર. મિશ્ર સંખ્યામાં ભાગાકાર કરી અને આપણે સ્વરૂપ આપવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો કાંઈ ન સમજાય તો કોમેન્ટ જરૂરથી કરો. અમારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.